અમારે એવા
આ બધો સતીશભાઈ રાજકોટ હો, જય હો, આમોજ.
મુન્નાભાઈ જોગરાણા તથા અમારું બધું ફ્રેન્ડ સર્કલની ફરમાઈશ છે, આપણે એ પૂરી કરી લઈ, ઠાકરને યાદ કરી લઈ.
જય હો, જય હો.
હાલ.
હા, મારો છોકરાનો પરિવાર. હા,
આ તો ગોકુળિયો હરે ગમતો નથી અને વળી બોલી લાગે ફારી જાય એ પણ મારા વાલાને હારે મારે. અરે એને સિદ્ધ કરાવું શ્યામરા.
નવેનભાઈ 201 રૂપિયા આપે છે.
તો ઠાકરને યાદ કરવાનો છે ત્યારે કે માંગો ઈસી આપે ત્રીસી માંગો વીસી આપે ત્રીસી મારો દ્વારિકાધીશ મારો રંગીલો રાય રણ સોર સે વાલાને ખજાને કાંઈ ખોટ સે. જય દ્વારકાધીશ. એ માંગુ વીસી આપે ત્રીસ મારો દ્વારિકાધીશ મારો રંગીલો રાય રણ સોર સે વાલાને ખજાને કાંઈ ખોટ સે. જય દ્વારકાધીશ. આ મારા મુન્નાભાઈ જોગરાણા.
આ મારો મોજીલો ડાયરો. હા,
એ વાલો હોનાની નગરીનો રાજ રે કહેવાય, વાલો રાત રે કહેવાય. જય દ્વારકાધીશ. એના ચરણે આવેલ ભક્તો ખાલી રે ન જાય, ભક્તો ખાલી રે ન જાય. એ આ મારો કાનડો માંગુ આપે માંગુ આપે ત્રીસ મારો દ્વારકાધીશ મારો રંગીલો રાય રણ સોર છે. એમાં અમારે ભાઈઓ છે ભાઈ કે રાયફલે રાયફલે રાહડે રમાડે એ ભાઈ મારા ગોમને નચાવે. એ રાયફલે રાહડે રમાડે એ ભાઈ મારા ગોમને નચાવે. એ ગોમને નચાવે ભાઈ ગોમને નચાવે.
રાયફલે રાવણે રમાડે એ ભાઈ મારો ગોમને નચાવે. મોઢે મીઠાને ઉપર લાગે એને કડવા. એ હા, મોઢે મીઠાને અંદર પીસે ભોળવા. રાયફલે રાવણા એ ભાઈ મારા ગોમને નચાવે. અમારે હવે આ બાજુથી ભાઈની ફરમાઈશ છે, અહીં બેઠા.
એક મોગલમાની ફરમાઈશ છે, એ તું લઈ લે, પછી હું લઈ લઉં.
હા
એક 201 રૂપિયા આપી અને રામાપીરના લીલા પેલા નેજા અને અમારા વિશાલના કાકા લાલ શર્ટ વાળા પૈસા ઉડાડ્યા હતા, 501 રૂપિયા આપે છે.
હા હા,
આ માટે ગાંડા માટે તાળી પાડો.
મારા કાકા માટે તાલીઓ પાડો. હાલ હાલ, તો બારબીજના ધનને આપણે યાદ કરી લઈએ. હાલ હાલ. કે રામા રણુજાના ધણી વાલા પુત્રની ગજના શોભી, કે રામા રણુજાના ધણી વાલા પુત્રની ગજના શોભી, આજે રે અરજી સુનીને આવજો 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 મારા વીરા મદના સોની. તો રામા તમારો દેવડે એ જોને તમને લો મારા નાયક. જય રામા. પડવા વાળા તમે નમતા ભજતા હાલતા. અરે રે તમને નમે મોટા મોટા ભૂ. તો બારપીરના ધનને યાદ કરવાનું છે ત્યારે. ફરકે પીરજી લીલા લીલા તારા નેજા ફરકે. એ આરામે. ફરકે પીરજી લીલા લીલા તારા નેજા ફરકે.
જય જય.
અમારે કાકા એક કહેતા હતા કે બહુસરમાની ગીત ગાય અને પછી આપણે તો બહુસરમાને યાદ કરી લઈએ. માં ભગવતી માં બહુસરને શંખલપુર બેઠી એને હાલ કે આ તો પ્રથમ પેલા વંદનમાં સરસ્વતી અને મદિદી મોરી. આ તો પ્રથમ પેલા વંદનમાં સરસ્વતી અને મદિદી મોરીમાં, પણ ભૂલ્યા ભૂલ્યા એક સુતમાં સુધાર દે માં તો રેવાની કે બહુચરમાના ટુકડા પાછળ ટુકડો તો બોલે, ટુકડા તારી એ ટુકડા તારી બોલી મન મીઠી મીઠી લાગે. એ બહુચરમાના ટુકડા પાછળ ટુકડો તો બોલે, ટુકડો તો બોલે, એ ટુકડા તારી ટુકડા તારી ટુકડા તારી બોલી મન મીઠી મીઠી લાગે. કે આ મારી શંકર વાળી દોસ્ત. એમાં અમારી માં ભગવતી ભગુડાવાળી મોગલને યાદ કરવાની ફરમાઈશ હતી, એ આપણે લઈ લઈએ. બેઠી હોય ત્યાંથી બોલે છે એ હા, અને સુણજે તારો સાદ, પણ આવી કાળી લટુ તારો ભેળિયો. અરે મારી મોગલ દેવે સતને સાદ તો જેને ઘેરે હોય જોને જોગણી અને જોને ભૂત પિશાચ ભાગી જાય એ જાય. અરે મારી મોગલ આવે તો કરવેડો ફેરવા તો દુઃખ ના એ દુઃખ ભાગી જાય. એ કળહ થપાવો મંદિરમાં આયો ને ઉપવાસ કે મોગલ મોગલ આવો મારી માં બહુડા ધીરે.
આવો આવો એ આવો.
અમારે ગ્રુપ બેઠું છે, હાલડિયા ગ્રુપ, એ નિશાને સમજી ડબલ તબલું વગાડે એ મંગળી વરતાવ જાય વગાડતો વગાડતો.
શ્રી ગણેશાય નમઃ. સમય ઘણો એ ગયો છે, બેન સગુણાના ચાર મંગળ પૂરા થઈ ગયા છે. હવે આપણે અહીંથી આખ્યાન આગળ વધારવી.
એકાદો.
આ સાજિંદા વાળા સા પાણી વાળા પાઈ દેજો, કેમ કે બે ત્રણ દિવસ ઉજાગરો કરી અને આજ હોવાનું નથી છોકરાઓને, થાકીને આવ્યો બિચારા.
હા
વાહ, આ મોજ. હા, અમારે કાસડિયા પરિવાર વૈકુંઠ ધામના પ્રમુખ નરેશભાઈ કાસડિયા 501 રૂપિયા તાળી પાડો તાળી. જય હો જય હો, મા ભગવતી ઘણું આપે.
હા, મારો વૈકુંઠ ધામ. હાલ.
એક મોગલમાનો ભેડિયો ગાવાનો છે તો ગાઈ લઈ અને પછી આપણે સાજિંદા વાળા તમે ચા પાણી પી લ્યો, બ્રેક લઈ લ્યો. હાલો.
જગદંબાઈ મારું જોગણી આનવાળી જપિયા તિહારો જાપ પડવારી અખાડ તોડા લીવડા બળે. અરે રે મારી મોગલ તું મારી ભલે રે ઓ જગદંબા.
ભલે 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 ભલે.
અરે બેન સગુણા, તમે તમારા માતા મળી સુખીથી શાસ્ત્ર સીધાવો અને પ્રતાપ જમાઈ તમે ઉતાર જાઓ. બોલો, હું ફરમાઈશ છે?
એ ફરમાઈશ તો છે, પણ એ અટાણે રેવા દઈએ આપણે, પાછી વખતમાં વાત રે.
ના ના, લઈ લે, લઈ લે.
કા દીકરીનું કાંઈ નાખું એક અટાણે.
પણ ગઈ ફરમાઈશ છે કે ને એટલે લઈ લઈ બધાય ગમે.
હે, એવું છે, ઠીક. હા, લ્યો, હાલો લઈ લઈ તો હાલ. આ તો કચ્છ મારો કાઠિયાવાડ ને માય છે મારો મોરબી જેવું. હવે હાલો ને વાણિયારા, આજ જાવો ઘોડીલા પાવા. તો ભાઈની ફરમાઈશ છે કે મોરબીની વાણિયારા હે કે હાલો ને મોરબીના રાજા.
હા વાહ ભાઈ વાહ, મોરબીની વાણિયારણે.
આખ્યાન હવે અહીંથી આપણે આખ્યાન આગળ વધારવી. હવે વેવાણું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તમે જાઓ હવે ઘરે પૂગો તો હું આવું વેવાણ બે શબ્દ કઈ.
ના ના, હું ઊભી જ છું.
ઊભી રહે તો ઊભી રહે.
ઊભી રહીશ.
હા, જો દાદા વેવાણ બે શબ્દ કહી દઈ ભાગવું મહેમાનને હવે.
એ ટૂંકમાં કહેજો.
હા, આ સાજડા વાળા મોટું મોટું ધોયા તે આમ કર નાખ.
હા હા, વેવાણ સગુણાબા કેમ એટલા બધા રડે છે?
હા વેવાણ. અરે વેવાણ, આજે દીકરી સાસરે જાય વેવાણ તો દીકરી રડે જ વેવાણ.
હા વેવાણ, હા કાંઈ નહીં વેવાણ, મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, પણ મારે તો કોઈ દી છોકરી ન રોવે. મારા કઈક જમાઈ ખૂણામાં બેઠા બેઠા રોઈ લે
તો તમારે દેખાય છે તો એવું જ વેવાણ.
તો પછી
થોડુંક ધીમું કરી નાખો બાપુ.
કરે કરે, શાંતિ રાખ. અને વેવાણ, તમારી દીકરી અમારા રજવાડાની અંદર આવે એટલે એને હોનાની હાકર અને રૂપાની પાટ ને આવીને ખાલી ઈસરું ઈસરું ને આવીને ઝૂલવાનું જ છે.
હા વેવાણ, તો સારું ને વેવાણ.
અને વેવાણ, તમારી દીકરી અમારા રજવાડાની અંદર હોવ થઈને રે તો હું સાસુમાં થઈને રહી.
હા વેવાણ. હા વેવાણ.
અને જો વિવાણ ગોપીઓ થવાની કોશિશ કરીને તો કોકિલા મોદી થતા જરાય વાર નહીં લાગે.
હા વેવાણ, એવું નહીં થાય વેવાણ.
હા તો વાંધો નહીં. અને વિવાણ બીજું એક કહું તમને, કરિયાવરમાં શું શું દીધું?
કેમ તમારા રજવાડામાં ભૂખ છે?
એટલે અમારે ભૂખ તો નથી, તમારે થોડું ઘણું ઘટતું હોય તો લઈ જાજો.
અમારે નથી ઘટતું વેવાણ.
હા, ફ્રીજ દીધું,
દેવાનું જોઈએ ને વેવાણ, એ દીધા છે, દીધું જ છે વેવાણ.
સોફા, ટીવી દીધું, એલઈડી ટીવી દીધું, તો રિમોટ નહીં મોકલતા.
હા વેવાણ, હા. કેમ
રિમોટ જેવી તો હું શું ઘેરે.
એમ
હા, હું ટીવી હામી જાઉં એટલે ઓટોમેટિક ચેનલ બદલવા મળે. હા,
બહુ સારું કહેવાય ને બાપા.
તો સારું કહેવાય, બંધ નથી થતું એટલે સારું. ચેનલ ઉપર એટલે ત્યાં લગી સારું વેવાણ.
એક વાર તો હસડો કાચ જ ફૂટી ગયો ટીવી નો.
એટલે તો કઉ છું, બહુ સામે બે હતા ને ટીવી સામે.
હા તો પછી હારું વિવાન, કઈ ખોટું ન લગાડતા, હું ખાલી બહારથી જ બોલું એટલે, બાકી અંદરથી તો પોસી પોસી રોજ આવીશ છું.
દેખાય છે વેવાણ, દેખાય છે.
તો પછી મારા પેટમાં પાપ થોડું પૂછો, આ માર દેર જો ઉભા હામાં
ક્યાં છે?
જંડિયા નીંદરમાં છે અડધા રે.
ઉપર.
હારું વિવાન, બોલવામાં કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો.
હા વેવાણ. હા વેવાણ, માફી ન મગાય વેવાણ.
હા તો વાંધો નહીં, જાજા કરી જય શ્રી કૃષ્ણ. અને બોલવામાં કદાચ અમારાથી કઈક વેણ બોલાઈ ગયું હોય તો માફ કરજો, નકર થાય કરી લેજો.
જય શ્રી કૃષ્ણ વેવાણ. હા વેવાણ, એવું ન બોલે વેવાણ.
હા તો વાંધો નહીં, આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવજો વેવાણ.
હા વેવાણ.
હજી એકવાર અમને આ હરખ નથી માતો ત્યાં બીજ વરસ છે એટલે.
તમે મોડા મોડા આવ્યા છો ને વેવાણ?
આ તમે બે બે માંડવા સમજી સમજીને આવ્યા વેવાણ.
હા વેવાણ.
હારું આવજો.
હા વેવાણ.
લેની હજી એક વાર જય સ્વામિનારાયણ ભગવાન.
જય સ્વામિનારાયણ.
આવજો આવજો.
કેટલાક પંથ પાણો છો વેવાણ?
લે તમે જવા દો પંચો.
એમ
હા લેજી એક વાર જય ભૂતળા દાદા.
સારું લ્યો, આવો ને આવો.
વેવાણ આ છોકરાઓ ટપુડિયા કેના તમારા માંડવા બાજુથી છે એવું છે?
અરે હા વેવાણ. કેમ?
નહીં પૂછું જોયા નતા તે.
ના ના, તમે મોડા આવ્યા ને વેવાણ.
ના મોડી આવી પણ અમારે જાનડિયું જો બધું બેઠ્યું. હા અને મારા જાનૈયા તમે કઈ સગવડ નથી, બિચારા ઓટા તોડે છે.
ઠીક. કાંઈ નહીં, હાઈ ક્લાસ સોફા સેટ દીધા, જોવો જી બેઠા જ છે.
તો પછી આ સોફા સેટમાં તો બધા માંડવા પક્ષ બેઠો અમારે તમારા બધા, અને અમારે કઈ સુખ સુવિધા નથી.
ઠીક
અમુક તો ઉપર હતા વયા જા.
છે. સામે છે.
હા જોની આમે છે, એ બધું મારું પરિવાર છે.
એવું છે.
હા આવજો વેવાણ.
ઠીક. હા વેવાણ આવજો.
લ્યો હજી એકવાર જય શ્રી કૃષ્ણ.
આવો ને આવો હરખ રાખજો વેવાણ.